Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ ઝટપટ ફક્ત 10 જ મિનિટમાં શાકભાજીથી ભરપૂર ચોખાના પૂડા, જે ખાવામાં ખૂબ જ સોફ્ટ બને છે. આ પૂડા જે છે ખાવામાં એકદમ હેલ્ધી છે, એકદમ ઇન્સ્ટન્ટ બની જાય છે અને તમે આને બાળકોના લંચ બોક્સમાં પણ પેક કરીને આપી શકો છો, કારણ કે ઠંડા થઈ ગયા પછી પણ આ પૂડા બિલકુલ આવા જ સોફ્ટ રહે છે. ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક બાઉલની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલો ચોખાનો લોટ લઈ લઈશું. અહીંયા મેં ચોખાનો જે એકદમ બારીક પાવડર જેવો લોટ આવે એ લીધો છે. તમે થોડો ગગરો લેવા માંગો તો એ પણ લઈ શકો છો. હવે એની અંદર આપણે 1/4 કપ જેટલો બેસન લઈ લઈશું. બેસનથી આ જે પૂડા છે સોફ્ટ પણ બને છે અને સ્વાદમાં પણ સારા લાગે છે, તો બેસન એમાં ચોક્કસ ઉમેરવો. અડધી ચમચી એમાં આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું, સાથે જ એમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈએ. હવે જે કપથી આપણે ચોખાનો લોટ માપ્યો હતો એ જ કપથી માપીને 1 કપ જેટલું આપણે પાણી લેવાનું છે. 250 ml જેટલું અહીંયા મેં પાણી લીધું છે, એ આપણે થોડું થોડું કરીને પહેલાં એડ કરી દઈએ. બીજી બાજુ આપણે વિસ્કરથી મિક્સ કરતા જવાનું છે. હજી પણ આમાં પાણી ઓછું છે તો આપણે બીજું 1 કપ પાણી એડ કરવાનું છે. તો પહેલાં હું અડધો કપ જેટલું જ પાણી એમાં એડ કરું છું. જે વાટકી કે જે કપથી તમે ચોખાનો લોટ માપ્યો હોય એનાથી જ માપીને તમારે 2 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો અડધો કપ પાણી હજી પણ એમાં લાગી જશે, કારણ કે બેટરની જે કન્સિસ્ટન્સી છે હજી પણ ગાઢી છે. જે કન્સિસ્ટન્સી છે તમારે મીડિયમ પતલી રાખવાની છે. ટોટલ આપણે અહીંયા 500 ml જેટલું પાણી એડ કરી દીધું છે, અડધો લીટર જેટલું પાણી યુઝ થયું છે. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીનું આપણું જે ખીરું છે એ તૈયાર થઈ ગયું છે. ખીરુની અંદર બિલકુલ પણ ગાંઠ ના રહેવી જોઈએ. આ રીતનું એકદમ સ્મૂધ કન્સિસ્ટન્સીનું આપણે ખીરું રેડી કરવાનું છે. હવે એને ઢાંકીને આપણે 10 મિનિટ સાઈડ પર મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ કરીશું. તો ગેસ ઉપર એક પેનમાં આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જીરું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. 10થી 12 મીઠા લીમડાના પાન હાથથી બારીક ચોપ કરીને ઉમેરવાના છે. એક લીલું મરચું બારીક કાપીને ઉમેરવાનું છે, જે એકદમ ઓછું તીખું લીલું મરચું આવે મેં એ લીધું છે. 1 ટેબલ સ્પૂન જેટલી આપણે આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે બરાબર મિક્સ કરીને આ બધી જ વસ્તુને આપણે ધીમા તાપે 1 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી જે મરચાં અને જે પેસ્ટ આપણે એડ કરી છે એમાં જે કચાશ હોય એ નીકળી જાય. તો 1 મિનિટ બધું જ સાંતળી લીધા પછી આપણે હવે એમાં શાકભાજી ઉમેરીશું, જેમાં અહીંયા 3 ટેબલ સ્પૂન બારીક કાપેલું કોબીજ, 2 ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા કાંદા, 3 ટેબલ સ્પૂન જેટલી છીણેલી ગાજર અને 2 ટેબલ સ્પૂન જેટલું મેં ઝીણું સમારેલું કેપ્સિકમ લીધું છે. બધું જ અહીંયા બરાબર ધોઈને આપણે બારીક ચોપ કરીને લેવાનું છે.
હવે સ્વાદ મુજબ એમાં આપણે મીઠું ઉમેરી દઈએ. 1 ચમચી આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. બસ મીઠું અને ધાણા જીરું સિવાય બીજા કોઈ પણ મસાલા આપણે આમાં નથી ઉમેર્યા. હવે બસ 1 મિનિટ આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ વેજીસને કૂક કરવાના છે, જેથી વેજીસ આપણા એકદમ સરસ ક્રન્ચી જ રહે. ટોટલી આપણે એને કૂક નથી કરવાના. તો બસ 1 જ મિનિટ આપણે વેજીસને મીડિયમ તાપે અહીંયા કૂક કરવાના છે. 1 મિનિટ વેજીસ ચડી જાય પછી આપણે છેલ્લે એમાં 2 ટેબલ સ્પૂન ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને આપણે જે ગેસની ફ્લેમ છે હવે બંધ કરી દઈએ. હવે આપણે પંખા નીચે રાખીને ટોટલી આને ઠંડુ થવા દેવાનું છે. અહીંયા 10 મિનિટ ઢાંકીને આપણે એને રેસ્ટ આપ્યો હતો, ત્યાં સુધીમાં આપણા વેજીસ પણ ચડીને ઠંડા પણ થઈ ગયા છે. તો એકવાર બેટરની જે કન્સિસ્ટન્સી છે હું તમને બતાવી દઉં છું કે આ રીતની મીડિયમ પતલી હોવી જોઈએ. હવે એની અંદર આપણે જે વેજીસ સાંતળીને રાખ્યા હતા એ ઉમેરીશું. ધ્યાન રાખવાનું છે કે ટોટલી ઠંડા થઈ જાય પછી જ એને એડ કરવાના છે. ગરમ ગરમ તમારે શાકભાજી એડ નથી કરવાના. હવે આ પૂડાની અંદર થોડી ક્રન્ચીનેસ વધારવા માટે એમાં 2 ટેબલ સ્પૂન હું ફ્રોઝન મકાઈના દાણા એડ કરું છું. જો તમારી પાસે હોય તો ઉમેરવા, નહીં તો સ્કીપ કરી શકો છો. તો સરસ એને આપણે મિક્સ કરી લઈએ. અને વેજીસ એડ કર્યા પછી તમે જોઈ શકો છો ખીરુની કન્સિસ્ટન્સી અહીંયા ઘણી વધારે ગાઢી થઈ ગઈ છે. તો થોડું આપણે એમાં પાણી બીજું એડ કરવું પડશે. તો અડધો કપ જેટલું પાણી અહીંયા મેં લીધું છે, એ આપણે બધું જ એની અંદર થોડું થોડું કરીને એડ કરી દઈએ. તો હવે આપણું જે ખીરું છે એ પૂડા બનાવવા માટે પરફેક્ટ છે. તમે જોઈ શકો છો આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. ગેસ ઉપર મેં એક નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકી દીધો હતો. એની ઉપર આપણે અડધી ચમચી આ રીતે તેલ સ્પ્રેડ કરી દઈએ. હવે જે ખીરું બનાવ્યું હતું એ આપણે 2 લેડલ જેટલું એના પર એડ કરવાનું છે. કોશિશ કરવાની છે કે આ જે ખીરું છે ગોળ જ સ્પ્રેડ થાય, બિલકુલ પણ વાંકું ચૂકું ના થાય એનું ધ્યાન રાખવાનું છે. 1થી 1.5 મિનિટ આપણે આને શેકાવા દેવાનું છે મીડિયમ તાપે. એકાદ દોઢ મિનિટ થાય અને ઉપરથી થોડો આપણો પૂડો સુકાય એટલે આપણે ફ્લેટ તાવેથાની મદદથી એને બીજી બાજુ ટર્ન કરી લઈએ. બીજી બાજુ ફેરવ્યા પછી આપણે ધીમા તાપે ફરીથી 1થી 1.5 મિનિટ એને મીડિયમ તાપે સાંતળી લેવાનો છે. એકવાર એને ફરીથી આપણે ફેરવી દઈએ. દર એક એક મિનિટ પછી ઉલટ પલટ કરતું રહેવાનું છે અને સરસ બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી એને આપણે શેકી લઈશું. સેમ આ જ રીતે બધા જ પૂડા તમારે શેકી લેવાના છે. તો આને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. એક પૂડાને શેકાવામાં 5થી 6 મિનિટનો સમય લાગી જાય છે. તો તમે જોઈ શકો છો થોડા પૂડા અહીંયા મેં રેડી કરી લીધા છે. એટલા સોફ્ટ બને છે કે દાંત વગરના વડીલો પણ આરામથી એને ખાઈ શકશે. રેસીપી જો પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.